લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સુરતમાં મતદાન જાગૃતિ અભિયાનમાં થર્ડ જેન્ડરના સ્ટેટ આઇકોન નિકિતા કુંવરે મતદારોને મતદાન કરવા અપીલ કરી. આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને સ્વીપ મતદાન જાગૃતિ પહેલ અંતર્ગત લોકશાહીના મહાપર્વમાં મહત્તમ મતદારો મતદાન કરે છે. લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો સહભાગી બની ચુનાવ કા પર્વ કી ઉત્સાહભેર ઉજવણી કરે તે માટે સુરતના કિન્નર સમાજના સ્ટેટ આઇકોન નિકિતા કુંવરે સુરતના નાગરિકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. નિકિતા કુંવરે મતદાન કરવા સૌ નાગરિકોને પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરવા અનુરોધ કરતા કહ્યું છે, જાગૃત મતદાતા લોકતંત્ર ભાગ્ય વિધાતા હોય છે, એટલે જ લોકશાહીમાં મતદાનનું અનેરું મહત્વ હોય છે. સૌ મતદારોએ સહપરિવાર મતદાન કરી લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવી જોઈએ. ભારતને યુવાનનો દેશ ગણવામાં આવે છે. 18 વર્ષથી વધુ વયના યંગસ્ટરને આળસ છોડી જાગૃત થઈ મતદાન કરી લોકશાહીની પ્રક્રિયામાં સહભાગી બનવા ભારપૂર્વક જણાવ્યું હતું. કિન્નર સમાજના અગ્રણીય નૂરી કુંવર, કશિશ કુંવરે નાગરિકોને મતદાનની અપીલ કરતા જણાવ્યું હતું, વિશ્વની સૌથી મોટા લોકશાહી દેશ ભારતમાં લોકો દ્વારા, લોકો માટે અને લોકોનું શાસન ચાલે છે. 18 વર્ષથી વધુ વયના તમામ નાગરિકોને મત આપવાનો અધિકાર મળ્યો છે. લોકશાહીમાં મતદાનનો અધિકાર બહુમૂલ્ય છે. દેશભરમાં તબક્કાવાર સાથે ગુજરાતમાં આગામી 7મી મેએ યોજાનાર લોકશાહી ચૂંટણીના મહાપર્વમાં આપણે સૌ નાગરિકોએ મતાધિકારનો ઉપયોગ કરી અવશ્ય મતદાન કરવું જોઈએ. નૂરી કુંવર, કશિશ કુંવરે વધુમાં કહ્યું છે કે દેશના સર્વાંગી વિકાસમાં આપણા પ્રત્યેક મતનું આગવું મૂલ્ય છે. મજબૂત લોકશાહીનું નિર્માણ કરવા, દેશને સશક્ત કરવા માટે મતદાન અતિ આવશ્યક છે. દેશના નાગરિક તરીકેની ફરજ પણ છે. લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારી માટે સક્ષમ બનાવે છે. કિન્નર સમાજ વતી સુરત શહેર સહિત રાજ્યના નાગરિકોએ આ મહાપર્વમાં હોશે હોશે પરિવાર સાથે મતદાન થકી સહભાગી થવા તેમણે અપીલ કરી હતી.
જય માતાજી, મારું નામ છે નોરી કુંવર કશિશ કુંવર. અમે નાનપુરા હિજડાવાડના રહેવાસી કિન્નર છે.
7 તારીખે જે મતદાન છે, તો આપણી તરફથી શું અપીલ?
7 તારીખે જે મતનો અધિકાર અમને મળ્યો છે, તો અમે તો વધી ચડીને ભાગ લઈશું. અમે સવારે વહેલા ઉઠીને વગર કોઈ જાતના બહાનાઓ બનાવ્યા વગર અમારા નજીકના પોલિંગ બૂથ પર જઈને ચોક્કસપણે મત આપીશું. અને અમે આખા સુરત ધરતીના અને ગુજરાતની જનતાને હાથ જોડીને આ જ નમ્ર વિનંતી કરીએ છીએ, આપણે ભારતીય નાગરિક છે, આપણું ભારત દેશ લોકશાહી દેશ છે અને આ લોકશાહી દેશની અંદર આપણને આટલો મોટો મહત્વનો અધિકાર મળ્યો છે, મતાધિકાર. એનો ઉપયોગ કરો અને એનો ઉપયોગ કરીને જે તે વ્યક્તિ કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ પાર્ટીને જોઈને નહીં, પરંતુ જે વ્યક્તિઓ ખરાપણે આપણા માટે સારું કામ કરે છે, ભારતના વિકાસમાં યોગદાન આલે છે, એ વ્યક્તિને, એ પાર્ટીને તમારો અમૂલ્ય મત આપો અને ભારતને હજુ વિકસિત બનાવવામાં મહત્વનો ફાળો આપો. આ એક સારો દિવસ છે, જે દિવસની ગંભીરતાને આપણે વિચારવું જોઈએ અને કોઈ પણ નાના બહાનાઓને છોડીને જો તમારી ઉંમર 18 વર્ષથી મોટી હોય તો ચોક્કસપણે તમને મતાધિકારનો ઉપયોગ કરીને જે તે પાર્ટી, જે તે વ્યક્તિને ચૂંટીને આગળ લાવવું જોઈએ. એ આપણી ફરજ પણ છે. અમે તો કિન્નરો છે, અમને તો બહુ લડાઈઓ પછી આ અધિકાર મળ્યો છે, પરંતુ એ છતાં પણ અમે એટલા ખુશ છીએ કે આ અધિકારનો ઉપયોગ કરીને અમે ચોક્કસપણે મત આપવા માટે જઈશું. તો આખા સુરત ધરતીની અને ગુજરાતની જનતાને આ જ અપીલ છે 7 મે ને ચૂકશો નહીં, અમૂલ્ય આપણું મત અચૂકપણે આપજો. જય માતાજી, જય ભારત.
Bureau report, S9 news, Surat.